સવાલ હતો કે પાવર ઓફ એટર્ની પર શું મિલકત ખરીદી શકાય અને પાવર ઓફ એટર્ની જો આપણે કોઈને આપીએ તો કયા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ? ઓકે, તો આજે ADVOCATE TRUPTI SHAH હું તમને એક માહિતી આપીશ કે પાવર ઓફ એટર્ની ક્યારે અને કોણે કરાવડાવવી જોઈએ. જનરલી પાવર ઓફ એટર્ની એવાને સંજોગોમાં કરવામાં આવે છે કે જ્યારે પર્સન વિદેશ હોય કે એ પોતે તરત અવેલેબલ ના થતો હોય અને એને પ્રોપર્ટીના ટ્રાન્ઝેક્શન્સ થવાના હોય, બહાર હોય, ભવિષ્યમાં એવું લાગે કે પર્સન પોતે પોતાની જાતે પ્રોપર્ટીના અને ટ્રાન્ઝેક્શન વખતે ને કદાચ હાજર ના રહે અને એવા કાં તો કોઈ પર્સન જોડે વધારે પડતી મલ્ટિપલ પ્રોપર્ટીઝ હોય કે એને મેનેજ કરવા માટે કોઈ એજન્ટની હંમેશા માટે જરૂર પડતી હોય, તો શું પાવર ઓફ એટર્ની કરાવતી વખતે ને કેવા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ? એ તમારી મૂડી અને મિલકત છે, જે તમારી મહેનત છે, અને તમે તમારી એ પ્રોપર્ટીને જ્યારે કોઈને મેનેજ કરવા માટે આપો છો, તમે એને એજન્ટ બનાવો છો, ત્યારે તમે એના ઉપર વિશ્વાસ મૂકો છો, ટ્રસ્ટ મૂકો છો. તો શું આ ટ્રસ્ટ માટેને તમે માલિક તરીકે પણ શું પ્રોપરને પગલાં લીધા છે એ તમારે ધ્યાનમાં રાખવું જોઈએ. ખાસ કરીને તો પાવર ઓફ પ્રોપર્ટીના જે રજિસ્ટ્રેશન ક્લોઝિસ છે, એ રજિસ્ટ્રેશન ક્લોઝિસ કરતી વખતે તમારે એને પાવર ઓફ એટર્નીમાં એવા કયા કયા મુદ્દાઓ છે કે તમને તમારા હકને જતા કે વિશ્વાસ તોડતા રોકે છે, એ ખાસ તમારે ધ્યાનમાં રાખવું જોઈએ. તમે તમારા એજન્ટને પાવર આપો છો ત્યારે એ એજન્ટનો તમારી સાથેનો સંબંધ શું છે? ફ્રેન્ડ છે, રિલેટિવ છે, હસબન્ડ છે, વાઈફ છે, ભાઈ છે, બહેન છે યા તમારા પડોશી છે, એ તમારે જણાવવો જોઈએ. ઓકે, અને પાવર ઓફ એટર્ની તમે પેમેન્ટ લીધા વગર, એટલે કે બિન અવેજ તમે ત્યારે પાવર ઓફ એટર્ની કરી છે ત્યારે એ પાવર ઓફ એટર્નીમાં એ દર્શાવવું જરૂરી છે. તમારે પાવર ઓફ એટર્ની જ્યારે પણ રજિસ્ટ્રેશન કરાવડાવો એના પહેલાં એમાં જે પણ ક્લોઝિસ છે એ ક્લોઝિસને જે તે કાયદાઓમાં ધ્યાનમાં રાખીને તમારે એના ક્લોઝિસ બહુ સારી રીતે લખવા જોઈએ. જેમ કે રજિસ્ટ્રેશન ક્લોઝિસમાં મેઇન હોય છે પાવર આપનાર, પાવર લેનાર અને જે પણ પ્રોપર્ટી છે એનું પ્રોપર ડિસ્ક્રિપ્શન, કેટલો પાવર આપે છે એજન્ટને, કેટલો પાવર પોતાની પાસે રાખે છે, એ પાવર ક્યારે એ યુઝ કરી શકશે અને જો કોઈને રકમનું ટ્રાન્ઝેક્શન થાય તો એ રકમના ટ્રાન્ઝેક્શનમાં કેટલું રિસ્ટ્રિક્શન છે એ એની અંદર બતાવવો જોઈએ. આ પાવર ઓફ એટર્ની ક્યારે રિવોક કરવામાં આવશે કે ક્યારે રિવોકેબલ છે એ પણ જો તમે એની અંદર બતાવો તો તમારા માટે સારું રહે છે. ઓકે, જ્યારે Power of attorney couple with interest કર્યું હોય, એટલે કે પેમેન્ટ આપીને કોઈએ પાવર ઓફ એટર્ની કરાવીને મકાન ખરીદ્યું હોય, વેચાણ દસ્તાવેજ ના કર્યું હોય, ત્યારે એના ઘણા બધા ક્લોઝિસ છે, રજિસ્ટ્રેશન એક્ટમાં બી લાગે છે અને જે તેને એક્ટની સાથે એ કપલ વિથ ઇન્ટરેસ્ટને ફોલો કરે છે. તો આ બધા મુદ્દાઓ માટે કોઈ પણ તમારે લીગલ એક્સપર્ટની ને સારી સલાહ લેવી જોઈએ અને એના પછી પાવર ઓફ એટર્ની દ્વારા તમારી જે તે મિલકત તમે જેને પણ એજન્ટ નીમો છો એના હાથમાં મૂકવી જોઈએ. ઓકે, અને હા, સાથે મારે એક કહેવું રહ્યું આની સાથે, જો કે આ સવાલ નથી, આ સવાલમાં આ સવાલ નહોતો, પણ મારે ઉમેરવાની ગણતરી લાગી કે જો પાવર ઓફ એટર્ની તમે જૂના કોઈ બી મકાન, મિલકત, એવી કોઈ બી જમીન છે કે કોઈ જમીનનો પ્લોટ છે, એ તમે પાવર ઓફ એટર્ની દ્વારા ખરીદવામાં આવ્યો હતો અને હવે પાવર ઓફ એટર્નીમાં તમે પેમેન્ટ આપીને ખરીદેલો છે અને એ પાવર ઓફ એટર્નીમાં જ્યારે પેમેન્ટ આપીને ખરીદેલો છે એટલે એ power of attorney couple with interest થાય છે. તો શું એ રજિસ્ટર નથી કરાવી, નોટરાઇઝ કરાવડાવી છે, તો તમારો હક અને માલિક તરીકેનો કેટલો લાગે, કેટલા અંશે લાગે અને આગળની એવી કઈ પ્રોસેસ છે કે જે તમારે ફોલો કરીને એને પૂરો કરવો જોઈએ? ખરેખર તો જ્યારે પણ 100 રૂપિયાના ઉપરની કોઈ પણ મિલકત હોય તો રજિસ્ટ્રેશન એક્ટ પ્રમાણે તમે જો એને રજિસ્ટર્ડ ન કરાવડાવો તો તમે એના લીગલ માલિક નથી બનતા, બરાબર છે? હા, તમારી પાસે couple with interest power of attorney હોવાના કારણે તમે એના બેનિફિશિયરી છો, તમે એનો લાભ લઈ શકો છો, પણ જે તે વખતે કોઈ પણ કાયદાકીય કોમ્પ્લિકેશનમાં જો ના તમારે અટકવું હોય તો એની આગળની જે પણ પ્રોસેસ છે એ જે તે સારા એડવોકેટને બતાવીને એને કમ્પ્લીટ કરાવવી જરૂરી છે. ઓકે, આ કોઈ પણ જનરલ ઇન્ફોર્મેશન છે જે પાવર ઓફ એટર્ની વિશે મારા દ્વારા આપવામાં આવી છે. કેસ ટુ કેસ એ વેરાય કરી શકે છે, માટે નજીકના સારા એડવોકેટનો સંપર્ક સાધી શકો છો. આવા કોઈ પણને માર્ગદર્શન માટે તમે એડવોકેટ તૃપ્તિ શાહને મદદ લઈ શકો છો અને એના માટે કાંઈ પણ ને ક્લોઝિસ છે એ એડવોકેટને તમે બતાવીને તમારું કમ્પ્લીટ કરો તો તમારી મૂડી મિલકત અને તમારું હિત જળવાઈ રહેશે એવી આશા છે. ઓકે, એડવોકેટ તૃપ્તિ શાહ, માહિતી.